ગુજરાત રાજ્યમાં SIR એટલે કે સિસ્ટમેટિક
આમની બાજુમાં.
ભાઈનો નંબર.
ઇન્સ્પેક્શન એન્ડ રિપોર્ટિંગ પ્રક્રિયાના અંતર્ગત ડોર ટુ ડોર નિરીક્ષણ અભિયાનનો પ્રારંભ થયો છે. ચૂંટણી પંચ દ્વારા દરેક ઘરે જઈ મતદારોની માહિતીઓ મેળવી વાસ્તવિક સ્થિતિ જાણવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ નિરીક્ષણ દરમિયાન અધિકારીઓ ગામ અને શહેરના દરેક વિસ્તારમાં જઈને દરેક ઘરે પહોંચી મતદારોનું મૂલ્યાંકન કરશે. માહિતી સીધી SIR એપ્લિકેશન મારફતે સરકાર સુધી પહોંચાડવામાં આવશે, જેથી ઝડપથી સુધારાત્મક પગલાં લઈ શકાય. ચૂંટણી પંચ રાજ્ય પ્રશાસનના જણાવ્યા મુજબ આ પ્રક્રિયા પારદર્શિતા વધારશે અને સચોટ મતદાર યાદી તૈયાર થશે. સમગ્ર ગુજરાતમાં SIR તબક્કાવાર પૂર્ણ કરવામાં આવશે.
અભિયાન આવશે, અમે શાળામાં બેસીએ શનિ રવિમાં, ત્યારે તમારે ત્યાં આવીને એનું નામ નોંધણી કરાવી દેવાની.
હમ. અચ્છા.
એના જે જરૂરી ડોક્યુમેન્ટ હોય, જન્મનો દાખલો હોય, અઢાર વર્ષ પૂરા થાય એટલે નામ નોંધણી કરાવી જ દેવાની.
યસ. હા.
બરાબર.
ઓકે, એટલે આ કાગળિયા આવ્યા એમાં જો કોઈનું નામ નહીં હોય તો
હા
અહીં, હા, અહીંયા છે.
પછી મારે સ્કૂલમાં જવાનું, તમને મળવાનું.
હા, આમાં ના નામ કોનું નહીં હોય? જેનું મતદાર યાદીમાં નામ નહીં હોય તેના કાગળિયા ન હોય.
અચ્છા.
મતદાર યાદીમાં નામ હોવું જ જોઈએ તો જ. અત્યારે અઢાર વર્ષ થઈ ગયા, હવે પછી અઢાર વર્ષ થવાના તેના નામ દાખલ કરવાના.
હા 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 હા. ઓકે.
અત્યારે આ ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે, એસઆઈઆરની કામગીરી,
ઓકે.
હા,
SIR.
બરાબર ને?
અને હવે એમાં, સોરી હા ભાઈ, હા, એકચ્યુઅલી અમે છે ને ઇન્ડિયા ન્યૂઝમાંથી આવીએ છીએ, એટલે ઇન્ડિયા
એટલે હા,
આ મારું મળી ગયું છે એ રૂમ.
ન્યૂઝમાં એક ચાલુ કર્યું.
આ અને મારી વાઈફ.
બરોબર. હા, બરાબર.
મળ્યું મળ્યું.
એકસો ત્રેસઠ નંબર પર કે નહીં, એ છે ને ગોડાઉનની બાજુમાં તમારા એડ્રેસમાં જતું રહ્યું એટલે એ તો બધું કોમ્પ્યુટરાઇઝ એટલે થાય.
એવું કેવું? એડ્રેસ તો અહીંયા છે.